ગાયત્રી પરિવાર દ્વારા વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ, લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુરના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરાયું. ગાયત્રી પરિવાર નારણપુરા તથા Lions Club of Ahmedabad Jodhpur Hill દ્વારા આયોજિત વૈદિક મંત્રોચ્ચારની આહુતિઓ સાથે ગીત સંગીતમય વાતાવરણમાં પ્રવીણ પટેલ અને મનોજ ત્રિવેદીએ ત્રણ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું કાર્ય સફળતાપૂર્વક અમદાવાદ પ્લેન ક્રેશમાં માર્યા ગયેલાઓને શ્રદ્ધાંજલિ અને ઈજાગ્રસ્તોનું જલ્દી સ્વાસ્થ્ય સંવર્ધન થાય તેવા સદભાવ સાથે સંભાળ્યું હતું. જ્યારે ગાયત્રી યજ્ઞમાં આહુતિઓ શ્રદ્ધાપૂર્વક સમર્પિત કરવા માટે પાંત્રીસથી વધુ પરિવારજનોએ પોતાના નિવાસસ્થાને ગાયત્રી ચાલીસાનું અનુષ્ઠાન કરેલ, જેનો પૂર્ણાહુતિ ત્રણ કુંડીય ગાયત્રી મહાયજ્ઞ યોજાયો, જેમાં સદર પુણ્ય કાર્યમાં સહભાગી થવા ગાયત્રી પરિવારની પચાસથી વધુ બહેનોએ ભાગ લીધેલ હતો. અમારો યુગ નિર્માણ સત સંકલ્પ પત્ર કાર્ડ ઉપસ્થિત સૌને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા હતા. અહેવાલ રસિક વેગડા, Lokarpan.